થઈ ગયા છે ખેતરમાં. તમે જોઈ શકો છો, આપણે મોનસ કરેલા. હા ભાઈ, તો ભાઈ રોજ આલે પ્રમાણે કામ કરે, બરાબર. આ ડૂડા ભેગા કરી રહ્યા છે. આ ભાઈને ઘરેથી હું જોઈ રહ્યો છું, ચાંદનો પોલ મારે. ભાઈ, ઉતાર રાખે ને એ બાજુ આ પબ્લિકને કંઈક કે.
જય માતાજી મિત્રો, જોઈ શકો છો આ.
This is હુંડિયા.
હુંડિયા, હુંડિયા.
This is હુંડિયા.
હા.
इसको बोलते हैं ઝાર.
હા.
તો તમારે કોઈને હુંડિયાના પૂરા જોઈતા હોય તો ખાલી કોમેન્ટ કરી દેજો. તમે પૂરા તો જોઈ લો, બહુ હેવી પૂરા છે. આ લણીએ છે અત્યારે. અને આ અમારા ભાઈને ડૂડો વેણવાનું કહ્યું, વેણતો હોય નહીં. અને પોલ મારી ખાયા તો વાંધો નહીં, હોજે ખાવા નહીં આવે એટલે પોલ મારશે એવું કશું નહીં, પણ તોય કહેવું પડે એમ.
પોલ મારી ખાય.
હજુ તો આખું અડધું ખેતરનો ડૂડો રહ્યો ભેગો કરવાનો. અને આ ભાઈ હજુ તો ચારિયા પોથર પોથર કરે છે. અને આ લણવાનું બાકી રહ્યું બધું બહુ. અને આ ભાઈ તો શું કરે જ ખબર નહીં પડતી. ભાઈ, ઉતાર રાખ હેડ, વરસાદ.
હા, ઉતાવળ છે, ઉતાવળ છે.
વરસાદનો માહોલ જોવા ને તું યાર આવું કરો આવું. પેલપાઈ પૂરા પૂરા બાંધી લો.
ચેનલ નામ બોલી દેજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. Teck Appu આપણી ચેનલનું નામ. હવડેના અમે વન વે નહીં ચાલતા, કેમ કે અમે હવડેના બાજરીની હુડી વાળવામાં પડ્યા છે ને, તો એ કંઈ વીડિયો બીડિયો આપણો નહીં આવે.
સપોર્ટ કરતા રહેજો તમે.
ખાલી સપોર્ટ કરતા રહેજો.
અને શેર કરતા રહેજો.
તો તમને ડોગરની સિઝન હોતે બતાવીએ. દરું તો અમે નાખી દીધું છે. દરું નાખ્યું ને આપણે?
હા, નાખી દીધું, નાખી દીધું, નાખી દીધું.
બસ દરું નાખ્યું ને. એ પછી પાણી વારી આવેલો તું?
હા, પાણી વારીને આવ્યો.
પાણી વારી ના આવ્યો?
પાણી વારીને આવ્યો.
કહી દે પબ્લિકને.
હા, પાણી વારીને આવ્યો.
જે કોઈને દરું વેચાતું જોઈતું હોય તમારે મળી જશે.
તો મળી જશે.
સારું હેડો, તાર વીડિયો ફરી બનાવીએ. અમારા કામ પૂરું કરી નાખીએ. રાતે વરસાદ આવશે તો અમારે પૂરાય પલળશે અને ડૂડાય પલળે. અમે વરસાદનો મોસમ તો લાગે જ છે.
મોસમ બતા, મોસમ.
મોસમ નહીં બતાવો, કદાચ પડી જાય તો પબ્લિક પાહી.
આપણા માલ બતાવી દેજે પુષ્પાભાઈ. માલ બતાવી દેજો, આપણા માલ બતાવી દેજો.
આપણો આ માલ, આ માલ, પેલો માલ નહીં, હુંડિયા બાજરીનો માલ, હુંડિયાનો માલ. અમારા પેલા બીજા પ્રેક્ષકો છૂટી ગયા, એટલે અમારી નોકરી 3 વાગે ચાલુ થાય. 300 રૂપિયા રોજ આલીએ છીએ એક વેરાનો, આખા દિવસના 600. આ ભાઈને 300 આલ્યા છતાંય કોમ કરતો નહીં. જો, અડધા કલાકનો ઢગલી ભરે. ઓ ભાઈ, હે પા જો, તારો ફેસ બતાય.
હવે તું એમ વાત ના કરે, તું હું કહું તાર ડુડા જ ભેગા કરવાનો હે. બોલ ભાઈ, ઉતાર રાખ્યા.
સપોર્ટ કરતા રહેજો ભાઈ, સપોર્ટ કરતા રહેજો.
Teck Appu આપણી ચેનલનું નામ હો.
હા, માલ જોતો તો મળી જશે.
હુડિયું બોલ ને બુડા.
હા, હુડિયું.
1200 રૂપિયા ભાવ રાખવાનો, બરાબર?
આપણું આ ખેતર બતાવી દે, આખું પૂરું ખેતર બતાવી દે.
આપણે નહીં બતાવું, પૂરા પૂરા જોઈ લઈ જઈએ. ને બીજું શું કહીએ, હવે આપણા બ્લોગ આવતા જ રહેશે. હું જવાર બ્લોગ આવતા જ રહેશે. હા ભાઈ, તમે પાછળ દરેક આસો પાડવાનો તો.
હવે ભૂલ થઈ ગઈ, બીજી વાર ભૂલ નહીં થાય.
બરાબર, હુકળ નહીં. આ પછી પૂરા બોધથી 4 દાડા પડી રહેવા દેવાનું થાય, બરાબર?
પૂરા બધવા જીગરભાઈને જ બોલાવવાના છે, તો તમારે હવે આવવું હોય તો કોમેન્ટ કરજો. નંબર આપી દીધો છે અંદર.
જો આપણને તો પૂરા બોધતા આવડતું નહીં. આ ભાઈ
પેલા ભાઈનો વીડિયો બતાવજો થોડા.
આપણને પૂરા પૂરા બોધતા આવડે ના આવડે, ના આવડે. કે અમારા વેપારી હે તે ટ્રેક્ટર ભરે જોવા દેખાય તો બરાબર. બાકી જય રામ.
હા, અમારા જીગરભાઈ જ છે. અમની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ પેલા ભાઈ જોજો ક્યારના ઊભા છે.
પોલ મારશે. 150 જ રૂપિયા લેવાના. હા.
ના, એમાં 50 રૂપિયા તો જીએસટી લાગશે એટલે કાપી લેવામાં આવશે.
150.
કેમ કે આ પોટલું અડધા કલાકથી આગળ પાછું કરે છે. જો આપણી ચેનલ પર આ ભાઈ આવશે તો સપોર્ટ કરતા રહેજો. બે ત્રણ વાર મને કીધું છે.
આપણી ચેનલનું નામ Teck Appu.
હા.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પેલા ભાઈ હજુ પોક્યા નહીં, હજુ વાર છે હજુ, જુઓ.
બીજું તમારે આવા નવા વીડિયો જોતા હોય તો ડોગીની સિઝનમાં તમને વીડિયો મળી જશે.
બરોબર.
બરાબર. હવે દરું તો નાખી દીધું, હવે ઉગે તારે વીડિયો બનાવીએ.
બરોબર. હજુ આ ભાઈનું બાકી જ છે ખેતર.
હજુ આપણું ખેતર જોડે જ છે. જેને વાળવા આવવું હોય એના 300 રૂપિયા રોજ છે આખા દિવસનો. આવી જવું. હુડિયું છે ને બાજરી છે. ચાર તો તમારે ભરપૂર ન્યા કરશે.
હા.
હે, 300 રૂપિયામાં આવી જજો.
હા.
ચારે નીકળશે. જો કે બાજરી એટલી બધી હાઈફાઈ નહીં, પણ વાળવી તો પડશે જ, સમજ્યા?
હા, જોઈ લો તમે.
આ હુડિયું ચારના હુડી બતાવી, લાય બાજરી બતાવી આવું.
આગલા વિડીયોમાં બતાવશું આપણે.